Mandvi તાલુકા વાહન એસોસિએશન અને વિદ્યાર્થીઓના વાલીઓ દ્વારા માંડવી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. માંડવી તાલુકા વાહન એસોસિએશન દ્વારા માંડવી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સરકારની ગાઈડલાઈન મુજબ ફરજિયાત કોમર્શિયલ વાહન હોય તે જ શાળાને ટ્રાન્સપોર્ટેશન સુવિધાનો લાભ મળી શકશે. ગામડાઓના આવા કોમર્શિયલ વાહન ઉપલબ્ધ નથી. વળી કોમર્શિયલ પાર્કિંગ માટે વાહન માલિકને અંદાજિત વાર્ષિક ખર્ચ પાંત્રીસ હજારથી ચાલીસ હજાર જેટલો થાય છે. અમને પણ જો કોમર્શિયલ પાર્કિંગ ભાડું ચૂકવવામાં આવે તો અમો કોમર્શિયલ પાર્કિંગ કરવા અમો તૈયાર છે. મોટા શહેરમાં નાના કોમર્શિયલ વાહનને અંદાજિત રૂપિયા બારસો ભાડું ચૂકવવામાં આવે છે તો એમને પોસાય એમ છે. તો અમોને તે પ્રમાણેનું ભાડું ચૂકવવામાં આવે તો અમે બાળકોને લઈ જવા લાવવા તૈયાર છીએ, અથવા એસએમસીના ઠરાવ મુજબ કોમર્શિયલ વાહન ઉપલબ્ધ ન હોય ત્યાં ખાનગી વાહન સરકારની તમામ ગાઈડલાઈન મુજબ જરૂરી તમામ ડોક્યુમેન્ટ લઈ પરિવહનની પરમિશન આપવા આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી. સમગ્ર આદિવાસી વિસ્તાર હોય, ગરીબ મા બાપ પાસે બાળકોને સ્કૂલે જવા આવવાનું ભાડું પણ આપી શકે તેમ ન હોવાથી બાળકોને સ્કૂલે મોકલતા નથી, જેથી બાળકનું ભણતર અને ભવિષ્ય બંને ખૂબ નુકસાન થઈ રહ્યું છે. આપ સાહેબને આ બાબતે યોગ્ય ન્યાય આપવા વિનંતી. હાલમાં વરસાદની ઋતુ ચાલુ હોય, અંદરના ગામડાઓમાં બસની સુવિધા ન હોવાથી અને હાલમાં શાળા ટ્રાન્સપોર્ટેશન પણ મંજૂરી આપવામાં આવેલી ન હોવાથી નાના બાળકો વરસાદમાં ભીંજાતા પગપાળા જવા મજબૂર છે. તો બાળકોના હિતને ધ્યાન લઈ ટ્રાન્સપોર્ટેશન સુવિધા ચાલુ કરાવવા અમારા વાહન ચાલકો અને વાલીઓ તથા વાહન એસોસિએશન દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
તે આપણે કયા કારણોસર આ આવેદનપત્ર આપવામાં આવ્યું?
અમારા છોકરા લોકોને સ્કૂલમાં જવાની બહુ તકલીફ પડતી છે, એટલા માટે અમે અહીં આવ્યા છીએ.
તમારી માંગણીઓ શું છે?
અમારે સ્કૂલમાં સ્કૂલે છોકરાઓને જવાની તકલીફ પડે છે, એટલા માટે ગાડી ચાલુ થાય. અમારે મજૂરી કામ કરવા જવાનું એટલે અમને ખૂબ તકલીફ પડે છે. એટલે દરરોજ કોણ મૂકવા જાય ને કોણ લેવા જાય? આવવા જવાનું મોડું થાય. વરસાદમાં અત્યારે બહુ તકલીફ પડતી છે, એટલા માટે અમે અહીં આવ્યા છીએ.
મારું નામ વિપુલ કુમાર દયાભાઈ પટેલ છે. મારો છોકરો સ્કૂલમાં ભણે છે અને મારા મારા ગામથી સ્કૂલનું અંતર પાંચ કિલોમીટર જેટલું છે. જો પહેલાં ટ્રાન્સપોર્ટેશન જે સુવિધા ચાલતી હતી તેમાં મારા છોકરાને લેવામાં જવામાં આવવામાં કોઈ તકલીફ પડતી હતી નહીં, ને હવે ટ્રાન્સપોર્ટેશન સરકારશ્રીએ એવું કહે છે કે ટેક્સી મેક્સી કરવાનું કીધું છે. જો ટેક્સી મેક્સી કરે, ડ્રાઈવર ડ્રાઈવર ભાઈઓ એવું કહે છે, ટેક્સી મેક્સી કરે તો અમને કંઈ મળે નહીં આમાં. જો તમે એને એમના પૈસા વધારી આપો તો અમને આ ટેક્સી મેક્સીનું એ લોકોને એમ કહી દો કે જે પૈસા હોય તે તેમાં તમે ચાલુ કરી દેવો, તો એ લોકો ડ્રાઈવર ભાઈઓ ચાલુ કરે ને અમારા અમને કોઈ તકલીફ નહીં પડે. અમે કામ કરવા, મજૂરી કામ કરવા જઈએ છીએ. જો અમને મજૂરી કામ કરવા જઈએ તો અમને ખાવાનું કોણ આપે? જો અમે મજૂરી કામ કરવા ન જઈએ તો અમને પૈસા ન મળે. પૈસા ન મળે તો અમે એમને લેવા મૂકવા જઈએ કે એમનું એમનું પેટ પૂજા કરીએ? જો એમનું પેટ, એમને ખાવાનું કરીએ કે એમને ભણાવીએ એને? એ માટે સરકારશ્રીને વિનંતી છે કે ટ્રાન્સપોર્ટેશન જલ્દી ચાલુ કરવા વિનંતી.
મારું નામ સોનલબેન કમલેશભાઈ ચૌધરી. આજે અમે બાળકો માટે અહીંયા મામલતદારમાં ભેગા થયા છીએ. જે પહેલાં ટ્રાન્સપોર્ટ ટ્રાન્સપોર્ટેશનની જે સુવિધા હતી તેના કારણે અમારા બાળકો સમયસર સ્કૂલે પહોંચતા હતા. હવે તે સુવિધા બંધ કરી છે સરકારે, તે માટે અમે બધા વાલીઓ થઈને અહીંયા આવ્યા છે કે અમારા બાળકો અનિયમિત સ્કૂલે પહોંચે છે, સમયસર સ્કૂલે પહોંચી નથી શકતા. અને જે છોકરીઓને પેલું હમણાં બધા અણબનાવ બનતા છે તેનાથી બી અમે મુક્ત હતા, પણ હવે આ જે સુવિધા બંધ કરી છે તેના લીધે અમે બધા વાલીઓને અગવડ થાય છે અને તેના માટે અમે મંજૂરી લેવા આવ્યા છે કે સરકારશ્રી આપ ઉતાવળ કરીને વહેલા તકે આ સુવિધા ચાલુ કરો, તેના માટે અમે આ રજૂઆત કરવા આવ્યા છે વાલીઓ.
Bureau report, R M G news, Mandvi.